નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક ગામમાં આવ્યા છીએ. ગામ ઢાકણિયા, તાલુકો જિલ્લો બોટાદ. તો મારો પરિચય આપી દઉં. મારું નામ ઝાપડિયા ગોપાલ વલ્લભભાઈ, ગામ મારું આમાપર. મારું હેડક્વાર્ટર બોટાદ જિલ્લો છે. હું બોટાદ જિલ્લામાં કામ કરું છું. કંપનીનું નામ છે Goldking private biogene private limited leader. તો આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો એ ખેડૂતને તો આપણે આ વેરાયટી વિશે પૂછ્યું કે એમાં એમને કેવું કેવું સારું લાગ્યું, બરાબર? તો તમારું નામ?
નાગજીભાઈ ખોડાભાઈ.
ગામ?
ઢાકણિયા.
તાલુકો, જિલ્લો?
તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
હવે આ વેરાયટીનું નામ શું છે નાગજીભાઈ?
મિથિલા.
બરાબર. હવે આ વેરાયટીમાં તમને શું શું સારું લાગ્યું કે તમે આ વેરાયટી?
મિથિલા ગયા વર્ષે 10 થેલી કર્યું હતું, તે 35 મણીયો વીઘો લીધો હતો.
બરાબર. અને આ વર્ષે?
આ વર્ષે 10 કરી, વાણી 10 છે અને
ગયા વર્ષે 10 હતી, બરાબર. જો આમાં તમે જોઈ શકો છો, ઝીંડવાની સિરીઝ પણ જોઈ શકો છો. બિગ બોલ સાઈઝના ઝીંડવા છે અને એકદમ ગ્રીન કપાસ ઊભો છે. સુસ્યા પ્રકારની જીવાતમાં તમને આમાં કેવું લાગ્યું નાગજીભાઈ?
સારું લાગ્યું.
બરાબર. સુસ્યા પ્રકારની જીવાતો પણ ઓછી આવે, બરાબર ને? ગયા વર્ષે પણ 10 પેકેટ કર્યા હતા અને આ વર્ષે પણ એમને 10 પેકેટ કર્યા છે. ગયા વર્ષે 35 મણીયો ઉતારો પણ તેમને લીધો હતો. જોઈ શકો છો મિથિલા વેરાયટી. આભાર.